વડોદરામાં માતેલા સાંઢની જેમ દોડતા ભારદારી વાહને ગઈકાલે વધુ એક આશાસ્પદ યુવકનો ભોગ લીધો હતો. વાત એવી હતી કે સમતા રોડ પર ગઈકાલે નમતી બપોરે ડમ્પરની અડફેટે બાઇક સવાર બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમાંથી એક યુવકનું મોત થતા ખળભળાટ મચી ગયો હતો. ડમ્પરની અડફેટે યુવકના મોત પાછળ શહેરની ટ્રાફિક પોલીસની બેદરકારી કારણભૂત છે. નો પાર્કિંગમાં વાહનો મૂકનારા સામાન્ય નાગરિકો સાથે દાદાગીરી કરીને નાણાંની ઉઘરાણી કરતી ટ્રાફિક પોલીસ ભારદારી વાહનોને શહેરમાં પ્રવેશતા રોકવામાં સદંતર નિષ્ફળ નીવડી છે અને એને લીધે જ માતેલા સાંઢની જેમ બેફામ દોડતા ડમ્પરો શહેરના નાગરિકોનો જીવ લઈ રહ્યા છે. શહેર નજીકના કોયલી ગામે રહેતા અજીત યાદવ અને પંકજ યાદવ એક જ મોટર બાઇક પર સવાર થઈને સમતા રોડ પરથી પસાર થતા હતા. તે સમયે પાછળથી પૂર ઝડપે ધસી આવેલા ડમ્પરે એમની બાઇકને અડફેટે લીધી હતી. આ દુર્ઘટના એટલી ખતરનાક હતી કે એમાં બંનેને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં પંકજ યાદવનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક કાઉન્સિલરો દોડી આવ્યા હતા, જ્યારે વિફરેલા ટોળાએ ટ્રાફિક પોલીસની કામગીરી સામે રીતસરનો બળાપો ઠાલવ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસે ડમ્પર ચાલક સામે ગુનો દાખલ કરીને એની ધરપકડ કરી છે.
કે સ્વામી વિવેકાનંદ 1, 2, 3 અહીંયા હજાર હજાર લોકો અહીંયા જ્યારે છે અને સાથે સાથે એક લક્ષ્મીપુરા જવાનો રોડ છે, એક નારાયણ ગાર્ડન જવાનો રોડ છે. કોર્પોરેશન તરફથી ટીપી પાડી અમે લોકો ખૂબ રજૂઆત કરેલી, અમારા સ્થાનિક કોર્પોરેટર તરફથી કરી, રસ્તાઓ થઈ ગયા છે. પણ આજની જે બનાવ બન્યો છે એની અંદર તમે જુઓ છો કે બમ્પરવાળો અહીંયા એન્ટ્રી જ નથી. જે રીતના જે એન્ટ્રી આપવી જોઈએ એ એન્ટ્રીનો ટાઈમ નથી. એવા જ્યારે ફૂલ ટ્રાફિકના ટાઈમે ફૂલ સ્પીડમાં આવે છે, સાથે સાથે એ મોબાઈલ ચાલુ છે અને જે માણસ ડ્રાઇવિંગ કરે છે એની સ્પીડ એટલા હદ હતી કે તમે જોઈ રહ્યા છો કે એના હેલ્મેટ હોવા છતાં પણ એની ઉપરથી આખી ગાડી ચડી ગઈ છે. તો આવા ડ્રાઈવરો પર, આવા ડમ્પર ચાલકો પર બી જવા જોઈએ અને સાથે સાથે કોર્પોરેશનને બી અમે સૂચના આપીએ છીએ કે આ વિસ્તાર માટે અમે પોતે કોર્પોરેશન તરફથી એક્ઝિક્યુટિવ જગ્યાના રોડ છે, એવી રોડ જ્યારે આપણે બનાવ્યા હોય ત્યારે એવું કહેવામાં આવે છે એ સ્કૂલ નથી તો પરમિશન નથી આવી, તો એવી કેટલી એવી જગ્યાઓ છે કે જ્યાં સ્કૂલો નથી હોતી તો પણ આપવામાં આવે છે. તો આજે મેં કોર્પોરેટરોને બી કીધું છે અને કમિશનરને છેલ્લું અલ્ટિમેટમ આપીએ છીએ કે ગમે તે સંજોગોમાં અહીંયા એમની પાસે કોઈ સર્કલની વ્યવસ્થા ના હોય તો પૈસા અમારા પોતે અમારા ટ્રસ્ટ તરફથી બી કરવામાં આવશે અને ન તો સ્વયંભૂ પછી કોર્પોરેશન ન કરે તો લોકો આજે તમે જોઈ રહ્યા છો કે અમારી સામે જ્યારે ડેડ બોડી પડી હોય, પબ્લિકનો આક્રોશ હોય તો ન છૂટકે લોકો અહીંયા ખાડા ખોદીને પછી બમ્પર જાતે બનાવી દેશે. તો મહેરબાની કરીને એક્ઝિક્યુટિવને કહીએ છીએ, અમે લોકોની સાથે રહેનારા લોકો છે અને વહેલી તકે કોઈપણ કાયદાની પર જઈને અહીંયા કરવામાં આવે, અઠવાડિયાની મુદત આપે, નહીં આવે તો લોકો આને સાથે રહીને કરશે, એની જવાબદારી વડોદરા મહાનગરપાલિકાની રહેશે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ રોડ પર એક ટુ વ્હીલર ચાલક સાથે ડમ્પરનો એક્સિડન્ટ થયો છે, જેમાં ટુ વ્હીલર્સના ચાલકનું કમનસીબે અવસાન થયેલું છે. એમને અવ્વલ મંજિલે પહોંચાડવા માટેની જે પ્રોસિજર છે એ ચાલુ છે.
કોઈ વ્યક્તિ આમાંથી રોંગ સાઈડ આવતું એવી કોઈ માહિતી પ્રાપ્ત થયેલી છે?
સીસીટીવી ફૂટેજ લાગેલા છે, એ જોઈને તપાસ કરી.
જી, અને અત્યારે ડ્રાઈવરની કોઈ અટકાયત કે એવું કંઈ થયેલું?
હા, ડ્રાઈવર છે એ અમારી પોલીસ કસ્ટડીમાં છે. હજી પોલીસ સ્ટેશન રાખેલા છે, કાયદેસરની કાર્યવાહી કર્યા પછી.